નમસ્કાર. અમારી શાળાની અંદર આ રીતે નવા બ્લેકબોર્ડ અને આ રીતે ડિસ્પ્લે બોર્ડ આવેલા છે. તેની ઉપરનો આ જે કાગળ છે એ નકામો સમજીને આપણે નાખી દીધો હતો, પણ એમાંથી છે જો આ રીતે એ ફોર સાઇઝનું કટિંગ કર્યું છે અને જે વધે એ કટિંગ કરતાં એમાં આ રીતે સર્કલ કટિંગ કર્યું છે. તેનો સરસ મજાનો બેસ્ટ ઉપયોગ કરેલો છે. હું તમને બતાવું. જે કાગળમાંથી કટિંગ કરેલા છે એમાંથી આ રીતે સામાન્ય જ્ઞાન જાણવા જેવું, એને એમએમએસની પરીક્ષામાં જે પૂછાય છે એવી વસ્તુ જાણવા જેવું, રમત અને તેના મેદાનો, સાધનો અને માપન, દેશ અને રાજધાની, વ્યક્તિ અને ઉત્પાદન, રાજ્ય અને રાજધાની, દેશ અને ચલણ, કારીગર અને કાર્યસ્થળ, પછી સંખ્યાનો વર્ગ, સંખ્યાનો ઘન, જથ્થો અને તેના એકમો, પ્રાણી અને તેના બચ્ચા. તો આ રીતે સરસ મજાનું જાણવા જેવું અમે ડિસ્પ્લે બોર્ડમાં લગાડી દીધું છે અને દર અઠવાડિયે આ બદલીશું. અને જે જાણવા જેવું છે, આવા અમે પાંચસો કરતાં પણ વધારે આવા કટિંગ ભેગા કર્યા છે અને આ રીતે અમે લગાડી દઈશું. અને દીકરીઓ રિસેસના ટાઈમે અને શાળામાં વહેલા આવે, પ્રાર્થના પહેલાંના સમયે દીકરીઓ વાંચે છે અને લેખન કાર્ય કરે છે. તો વેસ્ટ મટીરિયલનો આ રીતે અમે બેસ્ટ ઉપયોગ કરેલ છે. અને દર અઠવાડિયે કાર્ડ બદલીશું નવા નવા.